કેદારનાથમાં હેલિકોપ્ટર ક્રેશ થયા બાદ વરસાદી આફતે અનેક મુશ્કેલીઓ ઊભી કરી છે. અહીં યાત્રાળુઓના માર્ગ ઉપર કાટમાળ પડતા એક શ્રદ્ધાળુનું મોત અને બે ઇજાગ્રસ્ત થયા છે. તો રસ્તા પર અનેક ઠેકાણે પાણી ભરાતા રસ્તો બંધ કરવાની નોબત ઊભી થઈ છે. તો ઘટના બાદ શ્રદ્ધાળુઓની સુરક્ષાને ધ્યાને રાખીને સોન પ્રયાગથી કેદારનાથ ધામ સુધીની પગપાળા યાત્રા આગામી આદેશ સુધી સ્થગિત કરી દેવાઈ છે. આ કારણે અનેક શ્રદ્ધાળુઓ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ત્યારે હવામાન વિભાગે કેદારનાથ ધામમાં આગામી એક સપ્તાહ સુધી વરસાદ પડવાનું એલર્ટ જાહેર કર્યું છે અને અહીં સતત વરસાદ પડી રહ્યો છે. તો વરસાદના કારણે ભૂસ્ખલન પ્રભાવિત જંગલ ચટ્ટીના રસ્તા પર ઘણું નુકસાન થયું છે. તો સલામતીના ભાગરૂપે અને શ્રદ્ધાળુઓની સુરક્ષાને ધ્યાને રાખી કેદારનાથ ધામની પગપાળા યાત્રા સોનપ્રયાગથી સ્થગિત કરવામાં આવી છે. પોલીસની ટીમ જંગલ ચટ્ટી વિસ્તારમાં ફસાયેલા શ્રદ્ધાળુઓની મદદ કરી રહી છે અને તેમને સુરક્ષિત સ્થળે ખસેડી રહી છે. તેમજ પોલીસ અધિક્ષક અક્ષય કોંડેએ કેદારનાથ ધામ આવી રહેલા શ્રદ્ધાળુઓને અપીલ કરી છે કે તેઓ જ્યાં છે ત્યાં સુરક્ષિત રહે અને નજીકના સ્થળો અથવા હોટલમાં રહે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.